પડી જાય.
હવે એ તો ભાઈ આગો છો તે હું.
આ ગોની તું કે ન્યા આવું, એટલે તું એ રીતે ના વર્તન કર, મારું ઈ કહેવાનું થાય.
હમ. તો પણ એમ નહીં બોલ્યા પછી, એમ નહીં બોલ્યા પછી બીજું ન બોલે ને, બોલ્યા પછી બોલે એ તો એવો લાગે.
બોલ્યા પછી બીજું એટલે એમ નહીં, તો મને વ્યક્તિગત ગાયર દીધી હોત ને હું અમારા સમાજને ના કહું ના તો મને એમ થાય કે ના બરોબર છે.
હમ. હમ. એ તો એક અંગત નું હતું ને, તમે શું લે વાયરલ કર્યું?
પણ મારી વાત સાંભળ, તું મારી વાત સાંભળ, તું સંવિધાન વિશે કે મારી વાત સાંભળ પેલા, તું સંવિધાન વિશે કે બાબા સાહેબ વિશે કે મારી જાતિ વિશે બોલ, અને હું કદાચ ને મારા સમાજને ના કહું ને તો મારા જેવો છે ને દુગલો માણા કોઈ ના કહેવાય.
એમ નહીં ભાઈ, એમ નહીં, તમારો માણસ જે ઓલો રાજુભાઈ હતો, તમારો ભાઈ ઓલો રાજુભાઈ હતો, તો એનું કેમ તમે ન માન્યા? હા, એ તો એક વાત અલગ છે કે બાબા આંબેડકર એ તો એક માથું કહેવાય, એનું તો કદાચ વાયરલ કરાય તે, આ ક્યાં એવડું મોટું હતું એમ.
તારી સમાજ વિશે કોઈ પણ બોલે ને તું તારી સમાજને ના કહે ને તો તારા જેવો ભરવો ના કહેવાય. મારી વાત સાંભળ, ઈ રીતની વાત છે.
હમ.
તું મન થાય એમ તું અમારી સમાજને બોલી જાય ને પછી હું મારી સમાજને ના જાણ કરું અને કાલની ને પરમદી જાણ કરું એટલે મને શું કે મારી સમાજ
હમ. ભાઈ હાલો, તમે એકલા હોત તો તો વાત અલગ છે, બોલો રાજુભાઈ તમે ન માન્યું?
કેનો
એને એ મને મળવા આવવાનો હતો કે આમાં હકીકત શું બધું જાણવા આવવાનો હતો.
મળવા તો તું ક્યાં જાશ?
તમે તો તમે રાતે આ કેમ પાડી મને?
તને મળવાને તને રાજુભાઈ ફોન કરી કરીને થાક ગયા, તું ક્યાં મળવા ગયો?
તેમ મને માખણના કેમ સોપડતા રાતે, એવી કેમ વાત કરી? એક કલાક તો પછી આ બે ભાઈ વાત કરી.
કેમ માખાના? તને કઈ માખાના નતા સોંપડા? મેં કીધું તું હુઈ જા નિરાયતે અટાણે ભાઈ, તને નીંદર આવે નકર હું અટાણે એમ કે તો એટલે મેં તને કીધું હુવરાવી દીધો, હુઈ જા ભાઈ.
હા,
હું તો તું
એમાં શું નીંદર આવે ભાઈ, એવું તો અમારી માથે હાલતું જ હોય નથી નવું, નથી નવું હાલતું હોય કેસ ને કબાડા ને બધું.
શું હાલતું હોય એટલે તો તારે તો બોલ હજી હાલતું હોય તો હજી એટલે બોલવાની ગણતરી છે ને તારી, તારે હજી બોલવાની ગણતરી છે ને તો તો નહીં ચાલતું હોય તો એમ નહીં.
હમ. હે? અરે એ તો તમે કહો કે રાતે નીંદર ન આવે એમ.
તું પાછું શું કે બધાયને કે દેવી ઓલા મારા ભગવાનને ગાયરું દેતા, એટલે ભગવાનને ગાયરું મેં મેં દીધું થયું
હમ. એ તો તમે બોલ્યા પછી બોલો તો પછી એ તો બધા બધું કે.
એમ નહીં. તારી હારે જે ભગવાનને ગાયરું દીધું થયું, મારી વાત સાંભળ, તે મને હું કામ તે મને ફોન કર્યો, તે મને ફોન કરીને ઓલા ભાઈ દરબારને હું કામ લાઈનમાં લીધા હતા?
તમારે તો મને કેવું હતું ને આગળ તો ઓલા રાજુભાઈ ને બિચારા ને એમને રાજુભાઈ કી છે, રાજુભાઈ મને મારી હજી મુલાકાત નથી કરી.
હું એવું બધું તારે શું કામ હતું મારું?
ઓલા રાજુભાઈ મારી મારી મુલાકાત. હે?
તે ઓલા દરબારને લાઈનમાં લઈને હું તારે મારું એવું બધું શું કામ હતું તેને મને લાઈનમાં લીધા?
એ તો તમારો ફોન આવતો હોય તો મારે તમારો ફોન મને આવતો, હું એ તમને નતો કર્યો, પછી મેં ઉપાડ્યો ને પછી એ અંદર રહી ગયેલો તરીકો.
તે મને ફોન કરીને ઓલા દરબારને લાઈનમાં લીધો એટલે હું સાનમુનો થઈ ગયો. પછી તમે અમારી વાટતા હતા અટાડા સુધી તું જ્યાં બધા ઇમેજ કે છે.
હમ. હા તે વાંટતો તો એમ નહીં વાંટતો, હાલો મેં વાંટી નાખી સબ બધું સબ હરખું, પણ પછી તો તમે એમ કીધું ને ભાઈ હું વાયરલ નહીં કરું.
હા, એટલે એમ નહીં બેહુર, તારે એમ નહીં, એટલે તારે એમ નહીં, તારે બોલવાની છૂટ આવી.
પછી રાજુભાઈ ને તમે એ તમારી સમાન હતો કે મારી સમાનનો? રાજુભાઈ તમારી સમાન હશે કે મારી સમાન?
મારી સમાજના છે રાજુભાઈ.
તો એનું તમારે માનવું પડે ને.
કેને
એને કેમ તમે એમ કીધું કે હા એ કે હું નહીં કઈ કરું?
રાજુભાઈ મને ના નથી પાડી? રાજુભાઈએ મને ના નથી પાડી કે તમે આ કોઈ ના દેતા, એમ મને નથી કીધું રાજુભાઈએ કઈ.
હવે રાજુભાઈ તમારી જેવા હારે સંબંધ ન રાખી, માણે એવો હાસો છે.
હે,
હા.
સંબંધ ના રાખે રાજુભાઈ મારો ભાઈ છે, તને મેં કાલે ના કીધું રાજુભાઈ ને અંકિતભાઈ મારા ભાઈ છે.
હા. હવે ભાઈ એ અમારી માતાજીના મેલડીના હમ ખાતા એને.
પણ એને તો ખાધા ઈ છે, ભલે ને ખાધા હોય.
હમ.
એટલે એમને માતાજીના નામે હમ ખાઈ લે એટલે તારે મન થાય એવું બોલવાનું, અમારે કોઈ કહેવાનું નહીં.
અને તને તો ભલામણા તારું તો તારે તને એવી માતાજી લાગવાની છે ને કે એની કોઈ કમી નહીં, તું ધ્યાન રાખજે.
હે, અરે ઈ ભલે ને લાગે પણ તને આવી બોલવાની મજા શું આવે એમ?
હા, તને બહુ લાગશે, હું તો એમ કહું, તું તો એ બધું વાયરલ કર્યું ને બાકી તને નહીં છોડે, હું તો એમ કહું.
હમ.
એટલે એ તો બરોબર છે, પણ લાઈવમાં તું આવું કેમ બોલે એમ મારું શું કહેવાનું થાય?
હા હા, અમારા વડવાએ કોઈ કે અમારા વડવાએ કોઈ કે ગૂગલ નો ધૂપ દીધો છે ને, બાકી તને ગમે ત્યારે ભટકાશે એમાં ના નહીં, તું જોજે.
મને ભલે ને તું મારી ફાર નાખા, મને તારે જે ભટકારવું ભટકારી દેજે.
તું હલો, તને નો લાગે નો લાગે પણ તને લાગશે ક્યાં કારણે?
અરે મને જે લાગવાનું એ લગાડી દેજે.
તું બોલીને બીજું બોલ્યો ને એટલે, તું બોલીને બીજો બોલ્યો ને એટલે એ મને બહુ દુઃખ લાગ્યું હતું, સમજ્યા?
હું તને એમ પૂછું સૌ કે તું લાઈવમાં લાઈવમાં કેમ એમ તું બોલે છે? હું એમ તને પૂછું, તું લાઈવમાં એમ કેમ બોલે છે?
હા. હમ. હા, પણ આવા આટલા બધા મને એમને એ હાલો, મેં તમને કહી દીધું હોત કે તું આવો છો ને ફલાણો છો ને એમ કીધું તો હું પાછું એ વાયરલ કરાય.
એટલે તારે શું છે બોલવાની?
બાકી આ તો એક વ્યક્તિગત અંદર મોઢામાં શબ્દ નીકળી જાય તે તમારે શું લેવા વાયરલ કરવા જોઈએ?
વ્યક્તિગત નહીં, તે મને વ્યક્તિગત કીધું હોત ને તો હું કઈ ના કરત, પણ તે આખી સમાજનું કીધું ને તું પાછું એમ નહીં, એમાં તું ફેક્ટરી કેવું કરતો તો મારી લાકડી ફરે તો આમ કરી નાખું ને મારું આમ ફરે તો આમ કરી નાખું ને ઢેઢા ભાગી જાય ને એટલે ઈ હું એમ નહીં, એટલે તું એ હું સમજે
અરે તો તો અમુક નું બધું થાય એમ બોલો ભાઈ, મને ક્યાં તમે એમ કયો શીખવાડો અત્યારે? એ તો ઓલો સુરત વાળો બોલતો ઈ. હા, તમે બધા મનસુખભાઈ રાઠોડ ના મોટા પાગ્યા છો, સમજ્યા?
હે?
હા, એના મોટા પાગ્યા દલાલો છો મોટા મોટા.
ઈ બીજી બીજાનું નામ લે, હું કોઈનું નામ નથી લેતો.
તો એને કોણ રેકોર્ડિંગ તારું દે આવ્યો? ઓલું જે હતું એ અત્યારે સડાવ્યું એને ફેસબુકમાં.
ઈ તો તે ઓલે પછી ના અંકિતભાઈ હારે તે વાત કરીને પછી તું અંકિતભાઈ નું માન ના રાખ્યું છે.
કેટલાક દીધા? હજાર બે હજાર દીધા? બે હજાર દીધા વાપરવા?
કેને કેને વાપરવા દીધા?
હા, તમને દીધા એટલા બે હજાર વાપરવા મનસુખભાઈ?
એટલે કોણ? અરે ભલે ને મનસુખભાઈ દીધા કે ના દીધા, એ તારે ક્યાં જોવાનું છે?
મને કીધો તો હું ગૂગલ પે કરી દેત, મને કીધો તો હું ગૂગલ પે કરી દેત, એટલી બધી ભૂખ હોત તો.
કેને મને એટલી બધી મને ભૂખ નથી.
હમ. બાકી હજી હું તને એટલું ફાઇનલ કહી દઉં કે હજી તને એટલી ભૂખ આવશે ને, સમજો, તને એટલી ભૂખ આવશે ને એની કોઈ કમી નહીં.
હું તારા હું તારા જેવો ભરવો નથી, હું એમ તને કહું.
તું મારો શબ્દ યાદ રાખજે ખાલી, સમજો, સો મહિનાના માલપા તું યાદ રાખજે કે આ દેહુર બોલ્યો તો હાસુ છે.
મને ગમે એ દેહુર મારું છે ને એક ઝાટુદાર થી ના તૂટે. પછી હવે હું છે, તું એવું ઘડીએ ઘડીએ હું કેમ મન તું ધમકી મારે
પણ હું નહીં તોડું, પણ અમારો ધર્મ તોડ નાખશે એમ. તું જે બોલીને બીજું બોલી ગયો ને, બોલીને બીજું બોલ્યો ને ત્યારે તને ધર્મ હટે.
તું? હા, એટલે એમ નહીં, એમ નહીં, તું આ બોલ્યો તો બરોબર, એમ ને તું આ બોલ્યો તો એટલે હું કોઈને ના કહું એટલે તને મજા આવે ને એમ.
અમને તારે મને કીધું, ત્યાં મને કીધું હોત ને કે એમની,
એટલે મારે હું આ તું અમારે અમારી સમાજ વિશે તારું મન થાય એમ બોલ, એટલે અમારે કોઈને કહેવાનું નહીં એમ ને.
એટલે મજા તો મેં ક્યાં તને કીધું તું? તો ઓલા રાજુભાઈ ને તમે શબ્દની કેમ કિંમત ન કરી રાજુભાઈની?
કે નહીં? રાજુભાઈ તું ફોન ઉપાડે, તારા શબ્દની કિંમત જ થા. તું ફોન ઉપાડતો જ નથી, રાજુભાઈ નો ઉપાડે.
અરે આખો દીમાં દસ હજાર વાત કરી મેં, કોને કીધું નથી ઉપાડતો?
હા, શું દવા ફેરે વાત કરી?
હા,
રાજુભાઈ મને કીધું મારો ફોન જ નથી ઉપાડતો એ કઈ.
અરે કોને કીધું? પણ તમે કયો એના સોગંદ ખાઓ.
હે, રાજુભાઈ ફોન ઉપાડતો જ નથી તું ભાઈ, કામ સોગન ખા.
હમ. અરે તમારા મનસુખભાઈ રાઠોડ ને પાંચ દસ ફોન કર્યા, એ મારો નથી ઉપાડતા.
તારે હું મનસુખભાઈ કામ છે?
એનું કામ હતું, કામ હોય ને મારે, તમે તમે એના પાઈ ગયા તો હું એને કહેત કે આમને હાસવજો હરખા એમ.
શું કામ છે મને કે હું કહી દઉં આગળ. હા હા, એટલે હું આગળ કહી દઉં ને, હું એમ તો કે આ ભાઈ ને તમારું કઈક કામ છે એમ.
ઝાઝા મને એ પાઈ ગયા જ ફોન કરે, હારો માણા કોઈ ન ફોન કરે.
ના, તને હારો માણસ કરે જ નહીં ને, કેમ કે તું હારો માણસ છે ને, હારો માણસ હોય તો તું એવું લાઈવમાં બોલે નહીં ને.
હમ હમ.
હા,
હારો માણા હોય તો એ આવું વાયરલ ન કરે ને.
કેવું આવો હારો માણસ કરે?
હા, તને મળ્યું શું એ તો કે,
તમારા જેવા નીચના પેટના આવું બોલે ને એટલે આવું કરવું પડે ને તમે ના કરીએ.
તને મળ્યું શું એ કે ને, બે હજાર દીધા હું તને એ કહું.
અરે મને જી દીધું હોય તારે ક્યાં જોવાનું છે?
મને તો એવું લાગ્યું એટલે કહું. તું ઓલા બિચારા ઓલા નાગદાન ભાઈ ને આ રીતે તે જુદ્યું તું, તમને ખબર હોય તો.
હું નાગદાનભાઈ મેં કીધું
એમને આવું રીતે કર્યું તું, બીજાનું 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 લાવીને સીધું ચડાવીને. એમાં મેન ભાત તમારો જ હતો ને એમાં.
કેમાં?
એટલે તું નાગદાન નો હું હેઠલો છે, શું છે તું? તું નાગદાન નામ લે છે
એમની આ તો એ તો મને મને કીધું એક ભાઈ એટલે કહું.
એમ નાગદાનભાઈ નો તું શું છે?
અમે ભાઈ બંધો છીએ.
ના ના, તું ઈ લાગે નીચેનો, મને એમ છે નાગદાનભાઈ નો.
હમ.
કેમ કે તારી નાઈટ નો નથી, તારી જાત નો નથી, તોય તું નાગદાનભાઈ નાગદાનભાઈ.
તને ભલામણા તું સો મહિના યાદ રાખજે, મારો શબ્દ એક યાદ રાખજે.
અને અમે કદાચ મનસુખભાઈ નું ગમે કરી, પણ મનસુખભાઈ તો અમારી નાઈટ નો તો છે અને અમારા આગેવાન છે.
બાકી સો મહિનામાં સમજો તને બહુ બહુ સારું મસ્ત તારો સમય આવશે, હું તો એમ કહું.
ભાઈ મારો સમય આવે કે ના આવે હું ક્યાં તારા બાપનો દીકરો છું?
બાકી તારો આમ જો આમ જો તું ધ્યાન રાખજે, એ બહુ અસલ દેવી પૂજક બોલે, બાકી તું એ ધ્યાન રાખજે.
પણ તારો મસ્ત સમય આવી ગયો ને.
હું તને એટલું કહું, જે મારી જે લાગણી તું એ દુબાઈ છે ને, બહુ બહુ બધે વાયરલ કર્યું ને તે બહુ તે બધે વાયરલ કર્યું ને, બાકી તારો સમય જોજો આવવાનો.
ઈ ભલે ને અસલ બોલતો હોય કે હું બોલતો હોય, હું ક્યાં તને કહું કઈ બીજું? હે
રાજુભાઈ ને મેં અમુક ના આશીર્વાદ દીધા કે તને માતાજી ખુશ રાખે, હું તો એમ કહું.
એ મને બધા આશીર્વાદ જ દઈશ.
બાકી તને છે ને એવી એવી અમારી માતાજી લાગશે ને કે તું જો તને સો મહિના તને તારે ભિખારી જેવો સમય ન આવે ને તો મને કેજે, તું સામે ચાલીને મને ફોન કરી કે દેહુર મારો સમય આવો આવી ગયો.
હજી તારે ઈ બને નહીં લગભગ કોઈ દી આ ભાવમાં નહીં લગભગ તારે પાછો જલમ લેવો પડે થાય.
હા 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 એ પછી એ તો સમયે ખબર પડે, સમજ્યા?
તારે ઈ દીકરા પાછો જલમ લેવો પડે.
હમ હમ.
હું ફોન ના કરું કે મારો સમય આવો આવ્યો.
અત્યારે શું ફોન કર્યો એ ફરમાવો ને.
હે
અત્યારે શું ફોન કર્યો?
બસ તને મેં કહી દીધું પેલા કે તે લાઈવમાં હું બોલ્યો તું આવું એમ કહું.
હું બધું બોલ્યો, બધું બોલ્યો.
હે તને હજી બોલવાનો?
હે, તારા વિશે બોલશી બોલીશ.
હજી બોલવાનો? શું બોલે મારા વિશે?
હે, તું જે છો એવો મારે દુનિયાને કેવો પડે કે આવો છે.
મારા વિશે શું બોલે? હા, એટલે હું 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 તારી ઘેરે કઈ આવ્યો તો હું કઈ લેવા તું મને એમ કે બોલ્યો તો બોલવું
હમ. તો ખદડા જેવી એમ બોલ્યા પછી બોલી જાય ને ખદડા જ કહેવાય.
ખબડીનો તું મેં તું મને હું કામાં બોલાવે? તું હું કામાં પણ બોલ્યો તો અમારા જાતિ વિશે, એટલે મેં દીધું.
તો એ બોલ્યો તો તારા રાતે કેવું તું, મને રાતે કેવું તું કે દેહુર આ વસ્તુ મને ખોટું લાગ્યું છે એમ.
અને તું મને હજી તું મને દબાવવાની એમ હજી દેહુર તું મને દબાવવાની ધમકી મારે ને
તો રાતે દાંત કેમ કાઢતો તો મારી સામો?
એમ નહીં, તું મને દબાવવાની ધમકી મારે ને ત્યાં મેં કીધું એટલે
એમ નહીં, એ એ મારે કાંઈ નથી, મારે કાંઈ ઓલું નથી, એ હું કેતો નથી તો કરો, પણ તમારા સમાજનો ઓલો રાજુભાઈ તો એના શબ્દ કેમ કાપી નાખે એ મને કયો ને.
રાજુભાઈ ના શબ્દ મેં નથી કાપ્યા, રાજુભાઈ ના ભાઈ જ છે.
રાજુભાઈએ ના લગે કીધું કે દેહુર જો મને ખબર હોય ને આ વાયરલ થવાની તો તારી તારી મેલડી મારો વશ કાપે એમ કીધું એને.
હા હા, પણ એ રાજુભાઈ ને ખબર ના હોય ને પણ
તો તમે બે ઘટમટીને એ વાયરલ કર્યો ને તો એક વાત અલગ હતી, પણ આ તો તમે એકલાય હરુક પદુડા થી ડાયરેક્ટ મેકલી દીધું.
ને હરખપદુડા નથી થયા અમે, જાતિ વિશે બોલ એટલે અમારે કેવું પડે.
પણ એ હું સ્વીકારું, હું સ્વીકારું કે હા હું બોલ્યો ને એ દુઃખ લાગે તે સમાજને તો હું સ્વીકારું, પણ એ તમે એક ના પાડી તેને શું લેવા તમે વાયરલ કરી દીધું?
હા હા, એમને તો ભલે તે ઈ સ્વીકારતો ઈ મારી ના નથી, તે અંકિતભાઈ યારે પાછો તું એટલી બધી દાદાગીરી કેમ કરતો હતો? હું એમ તને પૂછું, તું પછી મેં તને પાછો ફોન કર્યો તો તું મને કેવડી ધમકી મારી છે?
એ શું કેતો મને ખબર હતી એ કે તમે હાલી ખાવા વાળો છે ને ઓલા ફલાણો ખાવા વાળો છે, તો એ એને શું લે કેવું છે મને?
એમ નહીં, મેં તને પાછો ફોન કર્યો તે મને કેવડી ધમકી મારી કે હું આગળ પોલીસ સ્ટેશન જાઉં છું, હું તમારું લખાવું છું.
હમ. શું એ પાછો તો પછી ફોન કર્યો, શું લે મેં ફોન કર્યો, તમે વાયરલ કર્યું પછી ને?
હા, આ તો પછી તે લખાવ્યો મારી માથે કેસ.
હા
હા, તો મને હજી ફોન નથી આવ્યો, લખાવી હજી લખાવી દેજે કે આ ભગવાન વિશે બોલ્યો તો એમ તારું એમ કહેવાનું થાય ને, ભગવાન વિશે બોલ્યો હોય ને
હા વાંધો નહીં. હમ હમ. હું લખાયો એક જગ્યા તારો સારી જગ્યા લખાયો કેસ.
એ ગમે ત્યાં લખાયું હોય ને તે ભગવાન વિશે હું બોલ્યો હોય ને તો તું કેસ કરી દે,
હમ હમ. સો મહિના પછી એનું સો મહિનામાં રિઝલ્ટ આવે એનું, એમ તાત્કાલિક નો આવી જાય.
બરોબર? બાકી તારો કેસ લખાવા હું જો બહુ તું બર કરે ને તો
હમ હમ.
હમ હમ તમારો કેસ તો એ તો બે દંડા મારી છૂટા થઈ જાય, ઓલું તો પેઢિયું તક પેઢિયું હાલે.
તો તારે ધક્કા પાછા ભાણવડ નહીં ખાવા દે, હું તને ચોખ્ખું કહું. ઈ તો ભલે નહીં હાલે, ઈ કઈ વાંધો નહીં.
હા, સમયે ખબર પડે તો ભાઈ, બાકી દેવી પૂજક બોલ્યા બીજું ન બોલે.
હમ સમયે ખબર પડે એમ નહીં તો પછી
બાકી આવું આવું કેવું હોય ને તો પેલા સામે જ કહેવાય કે ભાઈ તાલીમમાંથી હું આવું કરવાનું છે, પણ આવી ખદડા માફક તમે આવું ગોલાપણું કરીને તમે નીકળી ગયા ને ઓલા ઓલા તમારી સમાજનું માન ન રાખ્યું, ઓલા રાજુભાઈ નું સીધું તમે કરી દીધું વાયરલ.
ખદડો તું કેવાય કે હું કેવાય?
તો હું કહેવાનું એમ છે કે તમને દીધા કેટલા બધા નહીં કયો ને.
હું લાઈનમાં હતો, મારી વાત સાંભળ, હું લાઈનમાં હતો તોય તું ખદડા જેવી વાતો કરતો ઓલા ભાઈ હારે.
તો મને ખબર હતી, મને ખબર હતી,
હે ઈ તને એટલે આ તને ખબર નથી એટલે તું બોલતો હતો ને તો, એટલે તને ખબર ના હોય, અમે કોઈ ના હોય એટલે તું
હા ખબર હોય તો હું થોડો એવો હરામીના પેટનો છું, કોઈ દલિતના છોકરો બિચારો એમ એમ તરીકોલ સાંભળતો ને હું બોલું એવો થોડો હું નાલાયક છું.
આથી નલાયક કેવો કેવાય? મને લાઈનમાં તે લીધો અને પછી તું ને ઓલા ભાઈ દરબાર બે તમે વાતું કરો છો, હું લાઈનમાં છું તોય આથી ખદડો કેવો કેવાય તને?
હમ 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 તારી જેવો ખદડો નહીં હું.
હે અરે મારથી હરે ખદડો કેવાય.
તું એ તો તારા સમાજનું માન ન રાખ્યું, સીધું ગોલાપણ કરીને સીધું મેકલી દીધું.
અને આમ તો એ અકલ મઠીનો તું ભેરો હતો ને તોય અમે જાતિ વિશે ના બોલીએ, અમે અમે તને જાતિ વિશે ના બોલીએ, ભગવાન વિશે અમે ના બોલીએ.
એ તારો તારો છે ને મારી સમજો ચાક અમારા વડવાયેલું પૂજાયેલું તને નહીં છોડે. તું જોજે તારું તને કેવો સમય તારો સો મહિના ને મેલ આવી જાય. તું મારી માથે તે બહુ વિતાડી ને બાકી તું જો.
તું બીજું તું ખોટી ખોટી વાતો કરી તું તું બીજી વાતો ના કર, બરોબર?
હા હા તો તું જોજે, એ યાદ રાખજે.
હા
હોતે પાછું કાક કાક મોટું મોટું આવે ને વિઘન સો મહિનાની, એ સો મહિનાનું ટેલિંગ દઈને દઉં, મોટું મોટું આવે ને ત્યારે મને યાદ પાછો કરતો જજે કે હા ઓલો બોલ્યો તો.
હા તને મારા તને મારું કઈ યાદ ના કરે.
હા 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 એ તો સમયે ખબર પડે હો ભાઈ મોટભાઈ.
યાદ યાદ દીકરા તું મને કરે, બાકી હું તને યાદ નહીં કરું.
ઈ હમણાં આ શબ્દ જે હું બોલું ને એ હું બોલું નહીં, પણ એ તો તે કરી આવી ને એટલે બોલવો પડે મારે, બાકી હું આશીર્વાદ જ દેતો હોય બધાને.
હમ હમ તારે ઠેરી આવે ને, કેમ કે તારી વાહિની ઠેરી નથી રહેતી, તું કોઈના ફોન નથી ઉપાડતો હમણાં, એટલે એટલે તું કરે છે આ.
હમ તમારી જેવા નવરા હોય એના ફોન આવે તો એવા ખદડું ના થોડા હું ફોન ઉપાડું.
તું તું આવા એ એ રાંડું છે ને, રાંડું હરાપ દે.